જય શ્રી રામ મિત્રો, OPPO lovers માટે OPPO company લાવી છે RENO 12 SERIES, જે ખૂબ સુંદર આકર્ષક ફીચર્સ સાથે કંપનીએ લોન્ચ કરી છે અને એમાં AI base technology પર આખો ફોન બનાવવામાં આવ્યો છે. તમે ખબર હશે તો ફોનમાં normally internal storage, RAM, ROM, display, camera ખૂબ જ જોરદાર હોય છે. વોટરપ્રૂફિંગ હવે કોમન થઈ ગયું છે. તો આ ફોનમાં નવું શું છે? એની જે ડિસ્પ્લે આપી છે, સ્ક્રેચ પ્રૂફ ડિસ્પ્લે છે. ખૂબ તમે જોરથી પણ ફોન પાડશો તો પણ ફોનને કંઈ થશે નહીં અને AI base પર ખૂબ જોરદાર ફીચર્સ છે. અને આ AI બેઝના ફીચર્સ તમને સમજાવવા માગું છું કે આ ફોનમાં without SIM card, without internet પણ કોલિંગ થઈ શકે છે. અને બીજા તમને કેમેરાના ફીચર્સ બતાવું છું, જોઈ શકો છો તમે. આ મારો પોતાનો ફોટો છે, તમે જોઈ શકો છો, જેમાં મારી પોતાની આઈઝ ક્લોઝ છે, બાજુવાળા પર્સનની બી આઈઝ ક્લોઝ છે, જે AI બેઝથી ઓટોમેટિક આંખ ખુલી ગઈ છે, તમે જોઈ શકો છો. આ એક ફીચર્સ છે. બીજું ફીચર્સ તમને સમજાવું છું. આ મારો પોતાનો બીજો ફોટો છે, જેમાં મારી પછાડી એટલા બધા લોકો છે. આ તમે જોઈ શકો છો, બધા લોકો ગાયબ થઈ જશે અને એકદમ બ્યુટીફુલ ફોટો બની જશે. તો આ બધા ફીચર્સ ખૂબ જોરદાર છે. અને મેઇન બીજું એક ફીચર્સ છે આમાં, જેમાં અવતાર ગેલેરી આપેલી છે, બરાબર, જેમાં AI studio આપેલો છે ફોનમાં. તમે જોઈ શકો કે મારા ફોટા પણ આમાં પાડવાના નથી, એટલા બ્યુટીફુલ લુકમાં જાત જાતના અવતારમાં મારા ફોટા તમને ગેલેરીમાં જોવા મળશે. તમારે કોઈને ફોટા મોકલાવવા હશે તો જાત જાતના ફોટા તમે એમાં મોકલી શકો છો. ખૂબ બ્યુટીફુલ ફોટો પડશે. તો આ એક બધા નવા ફીચર્સ છે, અદ્ભુત ફીચર્સ છે. તો આ ફોન ખરીદવા તમે આજે જ Bluemoon mobile gallery મુલાકાત લો. Thank you so much.